Navsari જિલ્લામાં પાકતી સોનપરી કેરીની અન્ય શહેરોમાં પણ માંગ વધી રહી છે, ત્યારે આ કેરી વાતાવરણ સામે પણ ઝીંક ઝીલતી હોવાથી હવે અન્ય ખેડૂતો પણ આ કેરીની ખેતી તરફ આકર્ષાયા છે. આમ અનેક જાતની કેરીના પાક લેવામાં આવે છે, પરંતુ ગુજરાતના બજારમાં હાફૂસ અને કેસર કેરીનો દબદબો જોવા મળતો હોય છે. હાલમાં દક્ષિણ ગુજરાતમાં Navsari જિલ્લામાં પકવવામાં આવતી સોનપરી કેરીની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે સોનપરી વાતાવરણના પલટા સામે જીક ઝીલવા સક્ષમ હોવાથી હવે ખેડૂતો પણ તેના વાવેતર માટે ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. Navsari માં અનેક ખેડૂતો એવા છે કે તેઓ દ્વારા ઉત્પાદિત સોનપરીનું તમામ વેચાણ પોતાના ખેતરોમાંથી જ થઈ જતું હોય છે. અદ્ભુત મીઠાશ ધરાવતી આ કેરીની ડિમાન્ડ એકાએક વધવા પામી છે. આશરે 20 વર્ષ પહેલા વલસાડના પરિયા ફાર્મ ખાતે પ્રાથમિક રીતે સંશોધિત થયેલી એક કેરીની જાત, જે ભારે વરસાદ, પવન અને તોફાન સામે પણ ટક્કર ઝીલીને અડીખમ રહીને ખેડૂતોને ફાયદો અપાવે છે અને બગડતી નથી. સામાન્ય રીતે કોઈ પણ ફળમાં સડો લાગે તો ફળમાં માખી ઉત્પન્ન થાય છે, પણ આ પાકમાં માખી જોવા મળતી નથી. આશ્ચર્યજનક વાત એ છે કે ખેડૂતો પાસે પ્રથમ વખત આવેલી આ કેરીને તેમણે એનો આકાર અને વજન જોઈને દેશી કેરી હોઈ શકે એમ કહી એને નકારી હતી, પણ જ્યારે એને પાકતી જોઈ અને એનો કલર સુવર્ણ જેવો આવ્યો હતો ત્યારે તેને ચાખ્યા બાદ અદ્ભુત મીઠાશ ધરાવતી કેરીની ડિમાન્ડ વધી છે.
હું રાહુલ નાયક છું. મારી પાસે સોનપરીના 350 ઝાડવા છે, 350 ઝાડો છે. 3 વર્ષથી લઈને 8 વર્ષ સુધીના ઝાડો છે મારી પાસે સોનપરીના. આ વર્ષે સોનપરીનો ખૂબ સારો પ્રોડક્શનમાં આવી છે. સોનપરી પહેલી વાર જ આટલું પ્રોડક્શન આવ્યું છે. અને ખાસ તો સોનપરીની જાતની જો વાત કરીએ આપણે તો એ બાનેશાન અને હાફૂસનું માંથી બનાવેલી આ વેરાયટી છે અને ખૂબ સારી વેરાયટી છે. હાફૂસ અને કેસર કરતાં પણ એની મીઠાશ, ગોટલો નાનો છે, અંદરથી માવો ઘણો નીકળે છે અને ખાવામાં પણ એકદમ સ્મૂથ છે. ખૂબ સરસ કેરી છે. બજારમાં લગભગ 3000થી લઈને 5000 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. સોનપરી કેરી, એક કેરીનું વજન મારી પાસે મેં જાતે વજન કર્યું છે તો લગભગ 610 ગ્રામ જેવું પણ વજન મને મળ્યું છે. એટલે એમ કે આપણે કે 250થી 500 ગ્રામનું તો મળે મળે ને મળે જ એમ. આ રીતે સોનપરી કેરીનું ભવિષ્ય ખૂબ સરસ છે. બજારમાં એની માંગ ખૂબ છે. હાલમાં પણ મેં સોનપરી કેરી સુરત અને અમદાવાદ સુધી પણ મેં એનું વેચાણ કર્યું છે. બીજું જોવા જઈએ તો સોનપરીમાં આ વખતનો જે હીટસ્ટ્રોક છે એની ખૂબ ઓછી અસર જોવા મળે છે. ફ્રૂટ ફ્લાયની અસર ખૂબ ઓછી છે. અને મેં છે તે સોનપરી કેરી આ વખતે પેપર બેગમાં પણ અંદર એ કરીને મૂકેલી હતી, તેનું પણ ખૂબ પેપર બેગમાં જો તમે એ કેરીને અંદર મૂકો તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે, એની ક્વોલિટી ખૂબ સારી જળવાઈ રહે છે.
Navsari ના એથાણ ગામના ખેડૂત રાહુલ નાયકે પણ 8 વર્ષ અગાઉ સોનપરી કેરી ઉગાડી હતી, ત્યારે સોનપરીની મીઠાશ સામે હાફૂસ અને કેસર પણ ફીકી પડતા રાહુલ પોતાની વાડીમાં પણ ધીરે ધીરે સોનપરીના ઝાડો વધારતા ગયા છે. 3 વર્ષ પહેલા રાહુલે પોતાની વાડી નવેસરથી વૈજ્ઞાનિક પદ્ધતિથી ડિઝાઇન કરી છે, જેમાં પરંપરાગત પદ્ધતિથી અલગ લો હાઈડેન્સિટીમાં 9 બાય 9ના અંતરે 350 ઝાડો ઉગાડ્યા છે. લો હાઈડેન્સિટી હોવાને કારણે ઝાડની ઊંચાઈ પણ ઓછી રાખી છે, જેના કારણે મજૂરોની સમસ્યાનું નિરાકરણ પણ આવ્યું છે. બદલાતા વાતાવરણમાં થતા માવઠા અને વધુ પડતી ગરમી તેમજ ફળ માખી સામે સોનપરીના ફળની જાડી છાલ રક્ષણ આપે છે, જેની સાથે જ કેરીના ફળ આકારમાં મોટા અને 250થી 500 ગ્રામ વજનના ઉતરે છે, જેથી સોનપરીના બજારમાં ભાવ પણ પ્રતિમણ 3000થી 5000 રૂપિયા અથવા તેનાથી પણ વધુ મળી રહ્યા છે. આ વર્ષે જ્યાં અન્ય ખેડૂતો વાતાવરણ સામે કેરીનો પાક નહિવત રહેવાથી દુખી છે, ત્યાં રાહુલ નાયકે સોનપરીનું ઉત્પાદન પણ સારું લીધું છે. ફળ પણ સારા આવ્યા છે અને પ્રી બુકિંગ પણ મેળવી રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જેની અસર ખેતી પાકો ઉપર થતા હવે વાતાવરણ સામે ટકી શકે એવા પાકોની જરૂર છે. ફળોના રાજા કેરીમાં પણ વધતી ગરમી ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી રહી છે. કેરીની જાણીતી જાતો હાફૂસ અને કેસરમાં પણ વધતી ગરમીને કારણે ઉત્પાદન પ્રભાવિત થઈ રહ્યું છે. કારણ ઠંડી અને ગરમી બંને માફક અસરની મળે તો કેરીનું ફળ વ્યવસ્થિત રીતે વિકસી શકે છે. દરમિયાન Navsari કૃષિ યુનિવર્સિટીના પરિયા ફાર્મના વૈજ્ઞાનિકોએ વર્ષ 2001માં દક્ષિણ ગુજરાતની હાફૂસ અને દક્ષિણ ભારતની બનેસાન જાતમાંથી હાઇબ્રિડ જાત વિકસાવી હતી, જેના ફળનો આકાર મોટો અને વજન વધુ રહેવા સાથે જ ગોટલો નાનો, માવો વધુ અને મીઠાશ પણ સારી જણાઈ હતી. સાથે જ કેરી પરિપક્વ થતા કેરીની છાલ સ્વર્ણ દેખાતા વૈજ્ઞાનિકોએ સોનપરી નામ રાખ્યું હતું. જોકે શરૂઆતમાં હાફૂસ અને કેસર સામે સોનપરી ખેડૂતોના મનમાં બેઠી ન હતી, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી બદલાતા વાતાવરણમાં માવઠા અને વધતી ગરમી સામે સોનપરી ટકી શકે એવી સ્થિતિ જણાતા ખેડૂતો ધીરે ધીરે સોનપરી તરફ આકર્ષાઈ રહ્યા છે. Bureau report, NTC News, Navsari.